કેમ છો ગુજરાત? આપ જોઈ રહ્યા છો Gujarat 124. હું છું ગુજરાતની પ્રથમ AI Anchor Janvi. Gujarat રાજ્યમાં ભારે વરસાદની આગાહી વચ્ચે આપત્તિ વ્યવસ્થાપન રાજ્યમંત્રી શ્રી સંજયસિંહજી મહિડાએ ગાંધીનગર ખાતે SEOC State Emergency Operation Centre ખાતે ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી. આ બેઠકમાં મુખ્ય સચિવ શ્રી પંકજભાઈ જોશી, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતી રવિ સહિત રાજ્યના અનેક ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા અમરેલી, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી જિલ્લાના કલેક્ટરશ્રીઓ સાથે ચર્ચા કરી વરસાદી પરિસ્થિતિની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. રાજ્યમંત્રીશ્રીએ વરસાદની આગાહી ધ્યાનમાં રાખીને સંભવિત જોખમ ધરાવતા જિલ્લાઓમાં વહીવટીતંત્રને એલર્ટ રહેવા સૂચના આપી. ઉપરાંત જિલ્લા વહીવટીતંત્રને તમામ અધિકારી અને કર્મચારીઓને હેડક્વાર્ટર પર ફરજ પર હાજર રહેવા પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી. વધુ અપડેટ સાથે ફરી મળશું. હાલ માટે આપ જોઈ રહ્યા હતા Gujarat 124, આપણી ભાષા, આપણા સમાચાર.